નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પત્ની અને બે સંતાનોની હત્યા કરનાર વન વિભાગના અધિકારી shailesh_khambhala નો કેસ નહીં લડવાનો bhavnagar ના વકીલોએ નિર્ણય કર્યો છે. bhavnagar_bar_association અને ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોએ shailesh_khambhala નો કેસ નહીં લડવાનો સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે. વકીલોના નિર્ણય અંગે હિમાંશુભાઈ જોશીએ માહિતી આપી હતી.
જે ગત માસમાં જે બહુ ખરાબ બનાવ બન્યો છે અને એ વ્યક્તિના નામે પોલીસ તંત્રએ જે ફરિયાદ લીધી છે એ અનુસંધાને જાણવા મળ્યું છે કે એના પોતાના પરિવારના સભ્ય, પત્ની અને સંતાનોને મારી નાખ્યા છે અને એ પછી પણ એને સંતાડીને ડેડ બોડીને ત્યાર પછી પણ પોલીસને પણ ગેરમાર્ગે દોરવાનું ખરાબ કૃત્ય કર્યું છે. એ અનુસંધાને પોલીસે જે આગળ કાર્યવાહી કરી અને સત્ય જે લાવ્યા છે એ બદલ અમે પોલીસ તંત્રને બિરદાવીએ છીએ. તદુપરાંત bhavnagar_bar_association અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોએ સ્વૈચ્છિક નક્કી કરેલ છે કે આમનો કેસ કોઈ સેવા આપશે નહીં.
અને અન્ય જિલ્લાના કોઈ વકીલોને.
અન્ય જિલ્લાના vakil મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે શક્ય હોય ત્યાં સુધી આવા વ્યક્તિ કે જેને પરિવાર સાથે આ ખરાબ કૃત્ય કર્યું છે અને એ પણ જાણવા મળ્યું છે ત્યાં સુધી અન્ય વ્યક્તિ માટે ગોડ નોઝ what happen, પરંતુ એ પણ ખોટું છે, તો એની માટે એને પણ બચાવ ના કરવા અમે મિત્રોને વિનંતી કરીએ છીએ.
bhavnagar જિલ્લા ઉપરાંત જિલ્લા બહારના વકીલોને પણ shailesh_khambhala નો કેસ નહીં લડવા બંને vakil_mandal દ્વારા અપીલ કરવામાં આવી છે.